સુરતમાં કરોડોની લેતી દેતી મામલે નવરાત્રી સમયે યુવાનનું અપહરણ કરી જઈ માર મારવાના ગુનામાં ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે.
2 કરોડ રૂપિયાની લેતી દેતીમાં અંદરો અંદર થયેલા ઝઘડામાં કાપોદ્રાથી નવરાત્રી સમયે એક યુવાનનું અપહરણ થયું હતું. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી અને ખંડણી માંગનારા ભાવેશ, જયેશ અને વિશાલ વેકરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી યુવાનનું અપહરણ કરનારા આરોપીઓ ભાવેશ ઉર્ફે ભાવો પટેલ, વિશાલ વેકરિયા અને જયેશ ઉર્ફે જયલો ઉર્ફે જયવંતરાય પાટીલને સરથાણા વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડ્યા હતા. યુવાનનું અપહરણ કરી 2 કરોડની ખંડણી માંગ કરાઈ હતી.
ગઈ તારીખ 26ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર એક કિડનેપિંગની ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ઉપરોક્ત બનાવ ગંભીર પ્રકારનો હોય મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ ગુનાની તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવેલી હતી. એની અંદર ફરિયાદની અંદર વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે દીપકભાઈ મોરડિયા, એ હીરાના કારખાના સાથે સંકળાયેલ છે અને 26 તારીખના રોજ ધારુકા કોલેજની અંદર ચાલતા ગરબાની અંદર એ જોવા ગયેલ. ત્યાંથી જ્યારે પરત આવતા હતા એ દરમિયાન પોતાની ગાડીની સામે એક ફોર્ચ્યુનર ગાડી આવીને ઊભી રહી જાય છે. તેમાંથી ત્રણ અજાણ્યા ઈસમો ઉતરી અને ધોકા સાથે એને પોતાની ફોર્ચ્યુનરમાં બેસાડી અને એનું કિડનેપિંગ કરી લઈ જાય છે અને એ કામરેજ સાઈડના રોડ ઉપર થઈ અને ત્યાં એક ફાર્મ હાઉસમાં લઈ જાય છે. ત્યાં એક અન્ય આરોપી પણ હાજર હોય છે, એનું નામ છે વિરલ વાઘાણી કરીને. એ આરોપી અને એક બીજા ચાર આરોપી, એ લોકોને માર મારવામાં આવે છે. માર મારી અને નાના વરાછાની ચોપાટી પાસે એને પાછો ઉતારી દેવામાં આવે છે. બનાવનું કારણ વિરલ વાઘાણી અને આ કામના ફરિયાદી છે દીપક મોરડિયા, એ બંને વચ્ચે પૈસાની લેતી દેતી બાબતનો ઝઘડો હતો. એને લઈને આરોપી વિરલ વાઘાણીએ આ લોકોનું કિડનેપિંગ કરાવેલું હતું અને એને માર મારેલો હતો. આ કામે ગુનાની અંદર સંડોવાયેલા ત્રણ આરોપી, એમાં ત્રણ આરોપીમાં એક છે ભાવેશ પટેલ, જયેશ પાટીલ અને એક છે વિશાલભાઈ વેકરિયા. આ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાંથી ત્રણેયના રિમાન્ડ મેળવી હાલ ત્રણે ત્રણ આરોપીઓ પોલીસ કસ્ટડી હેઠળ રિમાન્ડ હેઠળ છે.
હાલ તો રૂપિયાની લેતી દેતી મામલે યુવાનનું અપહરણ કરી ખંડણી માંગનારાઓ ઝડપાઈ જતા પોલીસે તેઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.